તો દોસ્તો, સ્વાગત કરું તમારા બધાનું ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજનો જે વિડીયો છે તેમાં હું તમને બતાવીશ કે તમે કોઈ પણ જે પણ વિડીયો હોય છે તે વિડીયોની અંદરથી તમે કેવી રીતે MP3 song બનાવી શકો. હા મિત્રો, એટલે કે વિડીયોમાંથી તમે ઓડિયો કેવી રીતે બનાવી શકશો, જે હું તમને આજના વિડીયોમાં બતાવીશ. ઓકે મિત્રો, તેના માટે તમારે એક એપ્લિકેશનની જરૂર પડશે. એપ્લિકેશન કઈ છે અને ક્યાંથી ડાઉનલોડ કરવી તે હું તમને વિડીયોના અંતમાં બતાવીશ. સૌપ્રથમ એપ્લિકેશન ઓપન કરી અને તમને બતાવી દઉં કે તમે વિડીયોમાંથી ઓડિયો કેવી રીતે બનાવી શકશો. એપ્લિકેશન આપણે ઓપન કરીશું એટલે આ પ્રકારની એપ્લિકેશન ઓપન થઈ જશે. તેને અહીંથી તમને ત્રીજા નંબર ઉપર એક ઓપ્શન મળશે વિડીયો ટુ ઓડિયો, જેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. એટલે મિત્રો, તમારે મેમરી કાર્ડની અંદર જે બી ફોલ્ડર હશે તે બધા અહીંથી આવી જશે. હવે તમારે જે પણ વિડીયોમાંથી ઓડિયો કરવાનો હોય તે વિડીયો મિત્રો તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનો રહેશે. વિડીયોને સિલેક્ટ કર્યા પછી સિમ્પલ અહીંથી કન્ટિન્યુ ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. એટલે મિત્રો, માત્ર એક ક્લિકની અંદર વિડીયોમાંથી ઓડિયો બની જશે અને તમારી મેમરી કાર્ડની અંદર સેવ થઈ જશે. ઓકે, આપણો અહીંથી ઓડિયો જે છે તે સેવ થઈ ચૂક્યો છે. તો આ રીતે તમે કોઈ પણ વિડીયોમાંથી ઓડિયો બનાવી શકો છો. અને મિત્રો, એપ્લિકેશનનું નામ છે video to MP3 convert. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને આ જે એપ્લિકેશન છે તેને તમે ડાઉનલોડ કરી શકો છો. ઓકે, વિડીયો ટુ ઓડિયો તમે લખશો એટલે આ એપ્લિકેશન અહીંથી આવી જશે. પ્લે સ્ટોર ઉપર તમારે આને ડાઉનલોડ કરી લેવાની રહેશે.